જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ. દીપ્તિઝ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. રોજ એમ થાય ને કે સાંજે શું બનાવવું, આજે બહુ સાદું મેનુ છે. રવૈયા બટેટાનું શાક છે, રવૈયા ભર્યા છે મેં, સાથે ભાખરી, ખીચડી અને છાશ પણ હતા જ. રવૈયા બટેટાનું શાક છે ને હું ઘણી બધી રીતે બનાવું છું, એમાંની એક રીત આજે જોઈ લઈએ. આજે મસાલો ભરીને મેં બનાવ્યું છે. ઘણીવાર આપણે ચણાનો લોટ ભરીને બનાવતા હોઈએ, ક્યારેક મગફળીના બી શેકીને એનાથી ભરીને કરતા હોઈએ, ક્યારેક ચવાણું, ગાંઠિયા એ બધું દળી અને એનાથી પણ ભરીને બનાવતા હોઈએ. તો આજે આ રીતે ચાલો કેમ બનાવીએ એ જોઈ લઈએ. 5થી 6 નંગ મેં નાના નાના લીલા કલરના રવૈયા લઈ લીધા છે. એના ઉપરના ડીટા આ રીતે કાપી અને બે કાપા મૂકશું, એક ઉપર અને એક નીચે. પાણીથી બહુ જ સરસ ધોઈ લેવાના છે. પહેલાં એક નંગ મેં ખાલી બટેટું લીધું છે, એની છાલ છોલી અને એના આવા ખાલી નાના પીસ કરી લેશું. નાના બટેટા નહોતા એટલે ભરવાના નથી થયા. એ આપણે મસાલામાં મિક્સ કરી અને ઉમેરી દઈશું. આ બધું જ સરસ થઈ ગયું છે. હવે મસ્ત ધોઈ અને લઈ લેશું. હવે મસાલો તૈયાર કરશું. એમાં મેં 2 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું છે એ લીધું, હળદર અને હિંગ, મીઠું સ્વાદાનુસાર નાખશું, ગરમ મસાલો થોડુંક અડધી ચમચી જેટલો નાખ્યો છે, થોડીક અમસ્તી ખાંડ, લીંબુ, આદુ લસણની પેસ્ટ નાખી છે, કારણ કે રવૈયામાં કે રીંગણામાં લસણ હોય ને તો બહુ સરસ લાગે. થોડી કોથમીર નાખી છે અને 1 ચમચી તેલ નાખ્યું છે. આ બધાને ખૂબ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. રોજ રાતના શું બનાવવું ને એનો પ્રોબ્લેમ બધા ઘરમાં હોય છે, તો કાંઈક તમને નવું સૂઝે એ માટે મેં બસ થોડોક નાનો પ્રયત્ન કર્યો છે. જો આજનું જમવાનું બહુ સાદું અને સરળ છે, બધા જ બનાવતા હોય પોતાની રીતે, પણ જે લોકો રસોઈમાં નવા છે, હજી શરૂઆત કરી રહ્યા છે, કે પછી ઘણા મિત્રો બહાર છે, જે આપણા દેશની બહાર રહે છે, એ લોકો સ્ટુડન્ટ છે, એને નથી આવડતું, તો એના માટે આજનો વિડીયો થોડો જાણકારી ભર્યો રહેશે એટલે મૂક્યો છે કે સાવ સાદું જમવાનું પણ આપણે ટેસ્ટી કઈ રીતે બનાવી શકીએ, બરાબર ને? હવે આ બધા રીંગણા છે ને એમાં આ મસાલો હું ભરી દઈશ. મિત્રો, આ ચેનલમાં સાદી વાનગીઓ મૂકવાનું તાત્પર્ય એટલું જ છે કે જે લોકો નવા છે રસોઈમાં એને સાદું અને ટેસ્ટી જમવાનું કઈ રીતે બનાવવું એ પણ આવડે. બધાને આવડતું હોય છે, એના માટે તો આ વિડીયો કાંઈક તો અલગ હશે. તમારા મસાલા અને મારા મસાલામાં કાંઈક તો ફેર હશે. જે લોકોને જરૂર હોય એવા મિત્રોને આ વિડીયો જરૂર શેર કરશો.
ચાલો આપણે હવે આ શાકને વઘારી લઈએ. કુકરમાં મેં તેલ મૂક્યું છે, થોડીક એમાં હિંગ, હળદર અને થોડુંક લાલ મરચું નાખી દઈશું. આમ તો બધો જ મસાલો આપણે મસાલો બનાવ્યો એમાં કર્યો જ છે. હવે ભરેલા રીંગણા અને બટેટા એટલે કે રવૈયા એ નાખી દઈશું. થોડુંક અમસ્તું જરૂર પ્રમાણે પાણી નાખી દઈશું. કુકરની ફક્ત 3 સીટી વગાડશું અને આપણું સરસ મજાનું ભરેલું રવૈયા બટેટાનું શાક રેડી થઈ જશે. સાથે મેં ભાખરી બનાવી છે, ખીચડી અને છાશ પણ બનાવ્યા હતા. તો આ સાદું રવૈયા બટેટાનું શાક તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરશો. તમે જોઈ શકો છો કે વધારાનું પાણી બધું બળી ગયું છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. ચાલો સર્વ કરી લઈએ. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક અને શેર કરવાનું વારંવાર કહું છું, ભૂલતા નહીં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. નવા નવા વિડીયોઝ આવતા રહેશે. આજની રેસીપી કેવી લાગી એ કહેવાનું ભૂલતા નહીં. આ સિઝનમાં હળવું અને સુપાચ્ય ભોજન લેવું લાભકારી છે. આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક જરૂર કરજો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા સબ્જેક્ટ સાથે. Thank you.